સ્વામિનારાયણ સંપ્રદાયના નામે જ્ઞાન પ્રકાશ અને કામે અજ્ઞાન અંધકાર સ્વામીએ Jalaram Bapa વિશે એલફેલ જુઠ્ઠી કહાનીઓ કરીને એમને નીચા બતાવવાનો પ્રયત્ન કર્યો. ઘરની ધોરાજીઓ હાંકીને ઇતિહાસ સાથે ચેડા કરવાનું ને પોતાના મહાન બતાવવાનું કૃત્ય કર્યું છે. પછી રેલો આવતા એક તરફ એમના સ્વામીઓ માફીના ઢોંગ કરી રહ્યા છે ને બીજી તરફ એમનો જ સ્વામિનારાયણ સંપ્રદાય સોશિયલ મીડિયા પર વધારે બેફામ બનીને ચોરી પર સીના ચોરી કરી રહ્યો છે. જલારામ ભક્તોને અને ઢોંગી સ્વામીને સવાલ કરનારાઓને સ્વામિનારાયણ સંપ્રદાયના પેજમાંથી લુખ્ખા કહેવામાં આવી રહ્યા છે, બેફામ અપશબ્દોના પ્રયોગો કરી રહ્યા છે, એમના મા બાપ સુધી પહોંચીને જેમ તેમ લવારી કરી રહ્યા છે સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલા પેજો. આ સંપ્રદાયના લોકો એક તો જેમ ફાવે એમ બોલે છે અને પછી પાછા એમાં ભૂલ સ્વીકારવાને બદલે એક જુઠ્ઠાણાને સાચું સાબિત કરવા માટે બીજા હજાર જુઠ્ઠાણા લઈને આવે છે. જે રીતે એમના નકલી સ્વામીઓ છે અને નકલી ભગવાનો બનાવી દીધેલા છે, એવા જ નકલી લેખો લઈને આવીને એમ કે છે કે ભાઈ આ તો વીરપુર વાળાઓના લેખોમાં જ લખેલું છે, સ્વામીએ ક્યાં કંઈ ખોટું કીધું છે? તો હાલમાં એ લોકો પેલા ભાગતા ફરતા ઢોંગી સ્વામીને સાચો સાબિત કરવા માટે આ રીતનું જાત જાતનું મટીરિયલ લાવી રહ્યા છે. એમાં સ્વામિનારાયણ સર્વોપરી નામનું ફેસબુક પેજ ને ગ્રુપ છે, સુપ્રીમ લોર્ડ સ્વામિનારાયણ અને સ્વામિનારાયણ પોર્ટલ નામની યુટ્યુબ ચેનલ છે, જેમાં બેફામ અને અસંસદીય ભાષાનો પ્રયોગ થયો છે. આ સિવાય એમના ઘણા ચેલાઓ સોશિયલ મીડિયા પર જાત જાતના ફોટો અને પુસ્તકના રેફરન્સ આપીને પોતાનો ખોટો કક્કો સાચો સાબિત કરવા માટે મથી રહ્યા છે. પણ એનો આપણે પર્દાફાશ કરીશું અને સમજીશું કે આ લોકો કઈ રીતે આખી બનાવટની માયાજાળ રચીને બેઠા છે, સામાન્ય લોકોને કેવી રીતે ખોટા રેફરન્સો આપી આપીને ઉઠા ભણાવવાના ધંધા કરે છે. જેમાં સ્વામિનારાયણ સંપ્રદાયના ડિગ્રી વગરના વકીલો કહે છે કે બેંગલુરુમાં જલારામ ભવન છે, એમાં પ્રદર્શન ખંડમાં સ્વામિનારાયણ સંપ્રદાયના વડતાલના ગુણાતીતાનંદ સ્વામી અને જલારામ બાપાની મુલાકાત વિશે લખાણ અને એમના ચિત્ર મૂકીને બતાવ્યું છે ને ત્યાં લખ્યું છે કે રાજકોટથી જુનાગઢ જતા ગુણાતીતાનંદ સ્વામીને પોતાની જગ્યામાં વિશ્રામ લેવા માટે પધારવાનું આમંત્રણ આપેલું ને આવેલા. તો ભાઈ વીરપુરમાં તો Jalaram Bapa અન્નક્ષેત્ર ચલાવતા હતા, એમાં રસ્તે ફરતો કોઈ ભિક્ષુક કે માગણ આવી જાય તો એને માનભેર સાચવતા ને ખવડાવતા, એના માટે એમના દરવાજા ચોવીસ કલાક ખુલ્લા રહેતા હતા. એટલે તમારા સ્વામીને બોલાવીને સાચવ્યા એ વાતમાં ગુણાતીતાનંદ સ્વામીએ આશીર્વાદ આપ્યા અને એ આશીર્વાદના પ્રતાપે જ ત્યાં આજ દિન સુધી અન્ન ક્ષેત્ર ચાલે છે. એવું ક્યાંથી આવી ગયું? એવું ક્યાં ક્યાંય લખ્યું જ છે? પાછું સ્વામિનારાયણ સંપ્રદાયનું એક ઈરાદાપૂર્વક જુઠ્ઠાણા ફેલાવતું પેજ સુપ્રીમ લોર્ડ સ્વામિનારાયણ એમ કે છે કે બેંગલુરુનું જલારામ ભવન વીરપુરથી જ સંચાલિત હશે ને, એ જ લોકોએ આ ઇતિહાસ મૂક્યો છે ને એ જ લોકો આજે આને વખોડે છે.
પેલી તો વાત છે કે બેંગલુરુનું મંદિર અલગ ટ્રસ્ટ ચલાવે છે અને વીરપુર મંદિરનું Jalaram Bapa ના વંશજો સંચાલન કરે છે. બંનેના સંચાલન વચ્ચે કોઈ લેવા દેવા નથી. ને આવી વાતો કરનાર એ કોણ છે? તો જેના સંપ્રદાયના સત્તર ફાંટા છે ને એક મૂર્તિના ગાદી માટે એકબીજાની ફેંટો પકડતા હોય છે. ભાઈ, દુનિયામાં હજારો જલારામ મંદિરો છે ને એમાં ક્યાંય કશું નથી તમારું. તમને બસ એક મંદિરમાં કંઈક મળ્યું ને એમાંય તમારી વાત તો સાબિત થતી જ નથી, તોય બેશરમીપૂર્વક એમાં ઘરનું ઉમેરીને ચલાવો છો કે ગુણાતીતાનંદ સ્વામીએ આશીર્વાદ આપેલા. મુલાકાતની વાતને આશીર્વાદ ગણાવીને તમે એના પુરાવા કહો છો. કાં તો તમે મૂર્ખા છો, કાં તો તમે લોકોને મૂર્ખા સમજો છો. આવી કહાનીઓ કદાચ તમારા સંપ્રદાયના ઘેટા બકરાઓને કરજો. જાહેરમાં આવી વાતો કરો છો ને તો ભૂંડા લાગો છો. હજુ આ પેજવાળો અને બીજા સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો બીજી એક બુકનો રેફરન્સ આપે છે, જેનું નામ છે અમર ઇતિહાસ અને લેખકનું નામ છે સૌભાગ્યચંદ મંગરજી રાજદેવ. એમાં એ પેજવાળો એમ કે છે કે આ બુક એ લોકોએ જ છાપી છે. ભાઈ, એ લોકો એટલે કયા લોકો? એ બુક જે વ્યક્તિએ છાપી છે એનું નામ લખાયેલું જ છે અને એ એમની વ્યક્તિગત બુક છે, કોઈ સમાજ કે સંસ્થાની નથી. એટલે એટલી તો કોમન સેન્સ હોવી જ જોઈએ. જો કે કોમન સેન્સ જેવું કંઈ હોત તો તમે આવા બનાવટી સંપ્રદાયમાં માનતા જ ના હોત. હવે એ બુકમાં લખાયેલું છે કે Jalaram Bapa સ્વામી ગુણાતીતાનંદને અતિશય આગ્રહ કરે છે ને પછી ગુણાતીતાનંદ કહે છે કે તમારો આવો વિનય અને ભક્તિભાવ જોઈને અમે રાજી થયા છીએ અને તમારી ને તમારી જગ્યાની સ્થિતિ ને કીર્તિ દિન પ્રતિદિન વધતી જશે એવો અમારો આશીર્વાદ છે. આ પછી પણ એ સ્વામી ફરી એક બે વખત વીરપુર ગયેલા. હવે આવું ના એ બુકના લેખકે લખ્યું છે કે ના કોઈ જલારામ બાપાના અનુયાયીએ. નીચે સ્પષ્ટ રેફરન્સ લખ્યો છે કે આમાં મેવાસાવાળા કૃષ્ણજી મહારાજના હસ્તલિખિત ગ્રંથમાંથી ડોક્ટર નટવરલાલ ટાંકે મેળવેલી હકીકત. હવે આ વાતને કોઈ ગ્રંથમાં લખનારા મેવાસાવાળા એ કૃષ્ણજી મહારાજ કોણ? તો જુનાગઢ પાસે મેવાસા ગામના સ્વામિનારાયણ સંપ્રદાયના જ કહેવાતા સંત હતા એ. એટલે આ કહાની પણ સ્વામિનારાયણના જ કહેવાતા સ્વામીએ લખી છે અને એ કૃષ્ણજી મહારાજ સ્વામિનારાયણ સંપ્રદાયના જ હતા. એ બધી જ માહિતી સ્વામિનારાયણની સંસ્થાની વેબસાઇટ પર ઉપલબ્ધ જ છે. એટલે આ તમારી જ ઘડેલી વાર્તાને તમે સામેવાળાની કહીને કે સત્ય હકીકત કહીને ફેરવી રહ્યા છો. પછી આના આ જ કથા એમના જ એક સ્વામિનારાયણ ભક્તે અકીલામાં નવેમ્બર બે હજાર ત્રેવીસમાં કરેલી એ બતાવે છે અને ફેરવે છે. પછી એ લોકો કેટલીક ન્યૂઝ ને સ્ટોરીઝની વેબસાઇટ્સ પણ બતાવે છે. પણ ભાઈ, એ બધી વેબસાઇટ્સ એક જગ્યાએ જે મળ્યું હોય એના કોપી પેસ્ટ પર જ ચાલે છે અને એ બધાનું મૂળ તમારા સ્વામિનારાયણ સંપ્રદાયના કૃષ્ણજી અદા કહો છો એમના રેફરન્સ સાથે પેલી બુકમાં લખાયું છે એ જ છે અને એનું એ જ ઉઠાવીને બધાએ મૂક્યું છે. હવે આવી બધી વેબસાઇટમાં એ પોસ્ટ કરનારને પોતાને ખબર નથી હોતી કે શું લખ્યું છે ને એવી ફાલતુ વેબસાઇટ્સ કોઈ પુરાવો કે ઇતિહાસને લગતું પ્રમાણ થોડું કહેવાય ભાઈ.
આવી તો સત્તર વેબસાઇટ બનાવીને તમે પોતાને યુરેનસ, નેપચ્યુન, પ્લુટો ગ્રહના માલિક છે એવા લેખ લખી દો તો એ કોઈ રોકવા નહીં આવે, પર એમ થોડા તમે કંઈ એના માલિક બની જવાના છો. એટલે ઇતિહાસ સ્પષ્ટ છે કે Jalaram Bapa એ અન્નક્ષેત્ર શરૂ કરવું હતું ને કહેવાય છે ને કે ગુરુ વિના જ્ઞાન નહીં, એટલે એમણે ભોજા ભગત ભોજલરામ બાપાને ગુરુ બનાવ્યા, એમના શિષ્ય તરીકે આશીર્વાદ લીધા અને ભોજલરામ બાપાની પ્રેરણાથી એમણે અન્નક્ષેત્ર શરૂ કર્યું. આ દીવા જેવું સ્પષ્ટ સત્ય છે. છતાં સ્વામિનારાયણ વાળા લોકો એમની મનગઢંત વાતોનો જે વિરોધ કરે છે એમના લુખ્ખા તત્વો કે છે, મૂર્ખા કે છે, ઈર્ષ્યાથી ફૂટી મરેલા કે છે, અને સ્વામિનારાયણ સંપ્રદાયના એ શરમ વગરના લોકો પાછા કહે છે કે સત્ય ઇતિહાસ કોઈથી દબાશે નહીં. પછી એમ પણ કહે છે કે હનુમાનજીએ સ્વામિનારાયણની સેવા કરી જ છે, એ વાત રહેશે ને ખોટી નહીં કરી શકે. હજુ એમના સ્વામીઓના આશીર્વાદથી ચાલતા પેજ તો ઉશ્કેરણીઓ ફેલાવા સાથે એમ જ કહે છે કે જ્ઞાન પ્રકાશે માફી માંગવાની જ ના હોય. એટલે આ સંપ્રદાયના લોકો કેટલી હદે નફ્ફટ છે ને એમના બતાવવાના જુદા ને ચાવવાના જુદા છે. માફીની વાતો કરનારા કેમ એમના આશીર્વાદથી ચાલતા આવા બધા પેજીસના એડમિનને સૂચના નથી આપતા કે ભાઈ આવા માપમાં રહો, મર્યાદામાં રહો? ના જ કે ને, કેમ કે એ બધું પોતે જ અંદર ખાના કરાવતા હોય. આ સિવાય સ્વામિનારાયણના ચેલાઓની યુટ્યુબ ચેનલોમાં એમની આ હરકતોનો વિરોધ કરનારાઓ માટે ભયંકર અપશબ્દોના પ્રયોગો થયા છે કે જે અહીંયા બોલીએ ના શકાય. આ મુદ્દે એમનો જવાબ માંગવા જનારા પત્રકારોને એમના ગુંડા તત્વોએ હથોડી સાથે ડરાવવાની હરકત કરેલી. એમના સ્વામીઓએ મીડિયામાં બેફામ નિવેદનબાજીઓ કરી માફી માંગવાના બદલે તમને પરચો મળી જશે એવું કહીને બીવડાવવાના પ્રયત્નો કર્યા. એટલે આ લોકો ધર્મના નામે શું કરે છે ને કઈ માનસિકતાના સંસ્કાર ધરાવનારા તત્વો છે એ બધું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ બધી સાબિતી સાથેની વાત કરીને તમને બતાવીએ છીએ તો તમે સમજો કે આ લોકોની તો હજારો જુઠ્ઠાણાઓથી ભરેલી વાતો છે. જો હું કે તમે એને ખોટી સાબિત કરવામાં લાગી જઈએ તો વર્ષોના વર્ષો લાગી જાય એટલા જુઠ્ઠાણાઓ એમના પુસ્તકોની અંદર ભરેલા છે. અને હું તો કહું છું કે એટલા નહીં, એકલા જુઠ્ઠાણા ભરેલા છે. અત્યાર સુધી એમને કોઈ કહેનારું નહોતું, જે મનમાં આવે લવારા કર્યા કરતા હતા. પણ હવે છેલ્લા કેટલાક સમયથી એમની આ માયાજાળને ઉઘાડી પાડવાનું શરૂ થયું છે, એટલે એમને તકલીફ પડવા લાગી છે. ધર્મના નામે લોકોના ઉલ્લુ બનાવવાની વાતો, પાખંડ અને એમને ત્યાં ચાલતા ન્યુસન્સને દરેક જાગૃત નાગરિકે બહાર લાવીને લોકોની આંખો ઉઘાડવાનો પ્રયત્ન કરતા જ રહેવું જોઈએ. આભાર. આવા જ વિડીયો જોતા રહેવા સબસ્ક્રાઇબ કરો Urban Gujarati. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો.